જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, આજે તારીખ 11 જુલાઈને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 700 ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
48 ખરા આવે 48 50, 48 50 થયા. 48 50માં 60 49 50, 49 50, 49 50 કોઈ 49 50, 51, 52, 60, 70, 85, 80, 95, 5, 1, 1, 2, 3, 4, 5, 8, 10, 12, 14, 18, 20, 22, 24, 30, 32, 34, 40, 45, 47, 50, 52, 60, 62, 60, 61, 5 ને છે હજી.
એમાં માલમાં કાંઈ નહીં ઘટે કાકા, દાણા ફેર નહીં આવે યાર. ઓ બાપુજી,
5, 2, 3, 5, 8, 60, 69, 70, 71, 72, 74, 78, 80, 80માં 80, 81 હજી.
અહીંયા અહીંયા
હવે ભરત 2 4 6 91, 92, 51, 2, 4, 8, 12, 14, 18, 20, 22, 30, 32, 32, 51, 32, 51, 32,
માલમાં કાંઈ નહીં ઘટે.
33, 30, 34, 45, 42, 48, 48, 51, 48. હવે દે
5148 રૂપિયા સુપરમાલ.
50, 5 એસીમાં કુટલા. હાલો સુપર હો છે કોઈ 5 એસીમાં તારે 5 એસી મારા 81, 85, 91, 51, 51 કરી દે. 1, 2, 3, 4, 5, 8, 10, 51, 10. રામાણી
રામાણે કરજો ભાઈ.
5110 રૂપિયા મુસળીવાળો માલ, મીડિયમ સુપર માલ.
51, 51 માલ. 2, 4, 4, 32, 10, 51, 10, 12, 14, 18, 32, 40, 50, 52, 60, 70, 85, 85, 80, 81, 52, 51, 52, 52માં છે કાંઈ કુટલા?
આવો માલ નહીં મળે હો.
1, 2, 3, 4, 5, 8, 10, 12, 14, 18, 20, 22, 24, 30, 52, 30 હજી ફૂંક મારી જ નથી. 31, 32, 33, 40, 45, 47, 48, 50, 52, 56, 58, 60, 62, 64, 68, 70, 72, 74, 80, 81, 82, 80, 52,
5280 રૂપિયા સુપરમાલ, સુપર દાણો, પ્રીમિયમ ક્વોલિટી.
50, 52, 60, 70, 80, 80માં છે 5 ને 80, કેટલા છે? 51, 51 હો શેઠ, 51 હો શેઠ.
51 હો.
કોરું આવશે તમ તારે આમાં દાણા ફેરે નહીં નીકળે.
51 એક કાંઈ નથી. ઓલો જોવે એટલે 51 એક 2 2 4 8 12 14 18 20 50, 52, 60, 70, 80, 51 80.
51 હો ને 80 ભાઈ મહેતાભાઈ કરો.
5180 રૂપિયા સુપરમાલ.
લ્યો, મોત જોવું 48માં રમલા 48 કાંઈ ન જાય.
એવું ને એવું છે બાબા.
48 47 46 46માં કોઈ ભૂલી જાય. 46 46 છે 2050, 47 47 100 રૂપિયા એક ખરા 47 1 2000 2050, 47 50
હેલો, એક જ ધારું તમને.
તીબો 47 50
51
60 48 2 4 10 50, 70, 70.
48 70. 4870 રૂપિયા મીડિયમ માલ.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
49 છે કોઈ? 49.
હાલો સારું છે આખો.
2 4 8 12 14 18 50, 52, 60, 70, 80, 85, 9 15 5 એક હજી રામાણી.
તો ભરતભાઈ સમજે છે કે શેઠને નહીં નકા આ મંદી પડશે પાછી.
5001 રૂપિયો ઝીણો દાણો મીડિયમ સુપરમાલ.
પાંચમાં રમલા, પાંચમાં રમલા તો ખરા રાખ. 2 4 5 50, 5 50માં 5 50.
એ ઉભો રહી ગયા તો 50 પાકા
ઊભો નો રહેવાનું, બોલવાનું હોય. 52 60 70 85 70 5 ને 70 80 81 82 51 52 51 2 4 12 12 51 12 14 18 20 32 32 40 50 52 60 60 51 ને 60.
એકો 13.
હવે કોઈ
5160 રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 4700 રૂપિયાથી લઈને 5200 રૂપિયા સુધી રહેલું છે. 5280ની માત્ર એક એન્ટ્રી આજે રહેલી છે.